રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં.
આ એક ઢાંકણું એક પંપનું
આજનો વ્લોગ સાડા બાર વાગે ચાલુ કર્યો છે અને આજે સંદીપભાઈ આવી ગયા. એક એગ્રેથી દવા લઈ આવ્યો ને જોઈ બધા.
ના કરવાનું કર. એગ્રો ક્યાં દેખાવે?
આપણો એગ્રો અહીંયા હે, પણ વડા એગ્રામાંથી લઈ આવ્યો.
સ્ટોક આવી ગયો.
સ્ટોક આવ્યો, નવો સ્ટોક.
આ એગ્રો કયો છે?
એ તો બરાબર જ છે એગ્રો.
ના ના,
તો આપણે દવાની વાત કરી દઈ તો ઝીણી ઈર છે, તમે દેખાડ્યું હું કાલ પરમદીના બ્લોગમાં. આજ પાંચમ છે એટલે એ જારો હતું.
આ આ આ લઈ જવા.
આજ પાંચમ છે એટલે આજ નથી છાંટવી. સંદીપભાઈને આજે ચાલુ છે છંટકાવ. આપણે હજી આજે આમાં ફિટ કરી.
મને આગળ એક ઉદાહરણ એક ઉદાહરણ આવ્યું મસ્તીનું, પાપકો લાગવાનું હકીકત
ભલે ભલે. તો દવા તમને જણાવ દો. એક તો આપણે ઇમામેક્ટિન પાંચ ટકા છે. આપણી એ નથી, ઝીણી ઝીણી છે, લગભગ ઉલરી પડી બધી, કારણ કે દવા એવી નહીં હોય ને સસ્તી સસ્તી
ફટાકો થાય
પટાકો થવાનો છે. ઇમામેક્ટિન બેન્જોઇટ પાંચ ટકા છે, ભેગું આપણે ક્લોરો ક્લોરોફાયરીફોસ પચાસ ટકા ઈસી. આ બે લગભગમાં ઈર ઉલરી પડી વડેજમાં આવી છે ને બધી. અને પછી જીવાતમાં કોક પોપટી એવું છે, ઝીણું મોટું ઉઠતું હોય તો આનું ઝેરનું નામ તો કંઈક છે ફેલ્થોટ પચાસ ટકા ઈસી.
એવું ફેન્થોએટ.
એ ગંધા હે બહુ, મેં કીધું જવા દે નહીં. ઈ ના બે બહુ ગંધા હે ક્લોરો. બસ એ જ છે. ફૂગનાશક આપણે ભેગું નાખવાનું નથી, કારણ કે પ્રાયોક્ષરનો નોખો રાઉન્ડ લઈ લીધો હતો. હજી આપણે સાત આઠ દી પછી પાછો વળી પ્રાયોક્ષરનો રાઉન્ડ નોખો લઈ લઉં. અને બોરોન વીસ ટકા છે ને આ કંઈક પોષક તત્વો જ છે ટૂંકમાં, માઇક્રોન્યુટ્રન મળી જાય એમાં. ફેરસ, મેગ્નેશિયમ, ઝીંક ને કેલ્શિયમ બધી ઉણપ દૂર થઈ જાય. હુયા આપણે મલક છે, બધા તત્વો જડે ને તો બધા હુયા બેસી જાય ને ભરાવા ભરાવતા ડેડવો થાય બોરોન. એનો આનો રાઉન્ડ નોખો લેવાનો હોય.
આ અલગ ને આ અલગ.
ખાલી એટલા આપણે ત્રણ વાળા દવાનો છંટકાવ કરવાનો હે વાડીમાં.
આ કીધી છે?
એ નોખો એક બે દીમ ગમે ત્યાં એ ખબર નહીં કેટલાનો આવ્યું.
આ કેટલા નહીં
એ પછી એમ નોખો નોખો ભાવ ને બિલ લાઇટ નથી ના નીકળ્યું.
બિલ નથી
ટૂંકમાં લે ને ચુમ્માલીસમાં બધું આવી ગયું. આપણે બાગવારી વાડીમાં એમિસ્ટાર ફંગીસાઇડ ના, એમાં તો બહુ જાજુ લખેલું હોય.
આમાં લખેલું એ હાસું સાતસો અઠાણું.
ના તો એ હે પાંચસો સાડા પાંચસો નાળે ગાડે.
આમાં બહો ત્યાં,
એ હે એક એહી નાળે ગાડે
આમાં બહો ત્યાં. આ એક્સપાયરી ડેટ થઈ ગઈ આની મોટા.
તો જ ગણ કરે.
હા, હારી આમાં લખેલું સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં થઈ ગયું.
ભલે ને થઈ ગઈ, એક્સપાયરી ડેટ નથી, પેકિંગ છે, પેકિંગ ડેટ છે.
હારી જો, best before three year from date of manufacture.
You are you best. હા, પણ ત્રણ વર્ષ સુધી વાપરી શકાય. બે હજાર ચોવીસ સપ્ટેમ્બરમાં થયું પેકિંગ, ત્રણ વર્ષ સુધી વાપરી શકાય.
આવી ગઈ તમે વાપરી બાપા?
હા, ઘઉંમાં સાઈડ હતું.
તો તને ખબર. હા, આ આ જોઈએ નહીં, આ આ જોતા
હવે હે ને આજ બપોર પછી આપણે હોન્ડામાં પંપ ફિટ કરવાનો છે. સસ્તી સસ્તી લીધી ગંધા એવી હાલ છે ને.
ગમે ના હોય, પાણી પાણી નાખો તો મરી જાય.
બહુ હા, મરી જાય એટલે મરી જાય બધા સાટે એટલે આપણે સાટી દેવી ભેગી. બહુ એવી ડોઝ નથી મારવો, કારણ કે એવી ડોઝ મારી લીધી.
હેવી છે ને, હેવીમાં શું ઘટે?
આ ઊમ એવી છે, ઊમ સસ્તી પણ ઊમ આકરી દવા પડે.
આજુબાજુ પાડો એમ ખબર પડી
પાડોશીમાં ખબર પડી કે આ કામ સાટે
સાઈટવાની ભાઈ.
પાછા મમ્મી છે કે
એ મમરી. એટલે આજે હવે પાછું
આ ક્યાં છે?
ગંધા.
એ બધું જીવાય, ઝીણી મોટી જીવાય બધી.
ના હોય.
હા, એ કંઈ વાહ રોગર જીવન છે. પપ્પાનો પોસ્ટ નથી લીધી. લગભગ તો ઈરામાં આવી જાય આટીમાં, બાકી તો હવે સાઈટા પછી ખબર પડે.
સાડા ત્રણ વાગી ગયા અને કરી લીધું આપણે દવા છાંટવાનું ફિટિંગ. હાથ નજલી ચડાવી પંદરની જારીએ, કારણ કે દિનેશભાઈને દવા છાંટવાની એને ઓગણચાલીસ નંબર માંડવી છે ને, વીસની જારી વાવલ છે. આપણે વીસની જારી નથી મોકલ પણ એટલે પંદરની જારી કર્યું. બધી નોજલું તન તન ઓલવારી ઓલી છે ડગરિયું. હવે આજ મોટરસાઇકલ હાલે કે ના હાલે કહેતા તો લગભગ હાલી હાલી. આપણે હજી આજ નથી જારે હજી છે ને ઓલા હેઠા ઢારું ટૂંકમાં ગારો હે, ખુશી જાય તો રગે રગે નકામું થાય. કાલ છાંટવી આપણે, આજ નથી છાંટવી. આજ મેં પાછળ હે દિનેશભાઈ કહેતા હતા કે મારે હાલીએ તો આપણે ટ્રાય કરીશું સાંજે ડુકડી. પણ હાથ નદી ચડાવી પિત્તરની નદલું બધું જાય જરા પાણી નીકળતું હતું. હવે લગભગ નહીં નીકળે. કાલ તો લીધું કમ્પ્લેટ ચેક કરી જઈ છેલ્લી વાર. હવે નથી નીકળતું, લગભગ હાલી જાય હવે. આમાં બાકી ના રહીએ, ભલે એને વીસની જારી હોય, છ છ આયરું લેવાતી જાય. ટીપા તો પડે હવે પિત્તરની નજરમાં. આવું કંઈક વરે આમાં કંઈક બંધ થઈ ગયું. કચરા હલવાઈ રહ્યા. આ ખોલવી જો હે, એક જ વર હે, બાકીની કમ્પ્લીટ છે બધી. આ એક ખોલવી જો હે. પાંચ વાગી ગયા, આપણે ચક્કર મારી વાડીમાં. હજી આજ તો હોંડા નીકળે નહીં મારે ને કે દિનેશભાઈને. ઓની કોરા ગા ગારો બહુ હે, વગેરે ખુશી જાય એના કરતાં કાલ સાથી. પછી આ જો આપણે બોરોને જે નોખું છાંટવાનું નતું ને, દસ પંપનું દ્રાવણ બનાવી નાખ્યું હના પંપથી. એ છટાઈ સાટી બીજી કાલ પરમ દી. આને અલગ જ છાંટવાનું છે. બોરનું દ્રાવણ કરી નાખ્યું ને આ પ્લાન્ટ ન્યુટ્રિયન્ટ પચાસ પચાસ એમએલ નાખીને જવા દઈ, જેટલી છટાય એટલી. બીજી ગુંડાથી આપણે છાંટી લેવું નિરાતે, ગમે તે દી છટાય હાલે, એક બે દિન કંઈ ફેર ના પડે આમાં. તો મંડાય રહી.
હા, તો ડુસામાં બહુ અઘરું લાગે. હા, સારું થયું આપણે ગાડી કરી લીધી, નકર લાંબી ના થઈ રહે. છ વાગ્યા થઈ ગરમી થાય બીજી જીતીની. હા, ચોથો પંપ છે પણ આવો થાકી ગયા. હવે આપણે દ્રાવણ બનાવ્યું એ સાટી લગી, બીજી હોન્ડાથી સાટી લે. હું કાલ પરમ દીમાં થાકી જાય એમાં હે ને, હાલવું અઘરું ડુસામાં. આમ જ ભાઈ આવ્યો, આજ જીવ ના મરે, રક પૈસા એમ નથી કે
હું તો મારું નહીં રહું ને પાછું મારું નહીં.
એવો થોડો હોય, એવો તો ખેડૂ અસલ સધર સધર.
અસલ ખેડૂ હું સદ્ધર જીવને મારું નહીં ને રહું પાછું એને વાહે રેખી હોય.
શું રે રેખ રહ્યો તું એની કરો ઈ ગયો દી.
હા લે ખાવાય નહીં.
કાલ તો નામે ઘી નાખીને દાળ બાટી ખાધી હતી, પછી આજે રેખ જ રે ને, કાલે ખાઈ લીધું આજના ભાગનું.
કાલ કાલ ક્યાં રહી કાલ ક્યાં? ના રે ના,
એટલે હા મતભાઈને કંઈ આ જીવડત નહીં મરે આમાં. આ છે મતરલ પાણી,
એટલે કાલ મરશે ને તો
ના એને દવા જ નથી, પાણી જ છે હાવ.
તો કાં તો કાં બધાને દવા દેશો?
જો આમ હાથર તને એમાં દવા જેવું કઈ લાગે તો મને, અરે એમ નહીં, દવા હોય તો તું મને કે ઘૂંટડો ભર લે, સૈણામાં જ લઈ લે.
ના મારે હું અડું અડું નહીં ને આજ. હા આજે અડું નહીં.
હા તો આમ તો તારા જેવડા હતા ને વીસ વીસ પંપ એક જ ઝાટકે સાત લાગતા.
એ તમારા જેવડા હતા ને ખાલી તમે જોઈ લ્યો ને દવા છાંટીને આવતા રહ્યો.
હવે નથી થતો, હવે નથી થતો. તારા જેવડા હતા ને એક ખાઈ વીસ,
આંગળી ખંભે નાખીને અમે જાતા ને
એક ખાઈ વીસ પંપ સાટતા તારા જેવડા હતા ને. હવે વ્યસન ખાઈ ગયા,
જેવડા હતા એટલે અમે વાયુ કારણ છે આ કાનૂન, પણ હવે તમે આવ્યું સરખ્યું ને હવે આવ્યું બધું.
જા ને હવે ઈર હમતા ઘેરે ઘેરે બહુ હે, એનું શું કારણ?
ચલો તાર દેખું બહુ બેસો હતા ડેડવો.
તું તું ખોટું રીતના હેરાન ના કરજે ગરીબ માણસ.
મારા કેટલા ઝાડવા ઉપર
આમ નથી, હરેરા નથી, ઘેરે ઘેરે દીધી મસાલી,
એ ક્યાંક ઓલા ક્યાંક આપણે ઉસું જોઈને આમ સાંડી ગયું હોય ને
ઝીણી ઈર વધારે હે. ના ના ઊંડાથી જ સાઈડથી ઓલે ફેરે, પણ ઘેરે ઘેરે વધારે ખાધલ હે એમ.
મારી જોવા જાવ
ના મારે દ્રાવણ થતા થઈ ગયું, હવે માન સટાઈ રહે.
કઈ છે દેખાડ. હાલો
દવા નથી, ખાતર છે, ખાતર.
દેખાડ
હાલ દેખાડું ગાડી, કાલ છાંટવી દવા તો.
અહક છે મને કે
હું મોડો મોડો આવ્યો.
હું આ નિદાન કરવા આવ્યો. હું આજ રેખ રહ્યો ને
જો આ બે જ વસ્તુ છે, એક આ છે ડબલું અને એક ડોલી પણ છે.
હમ ડોલીમાં કામ હોય અમને થોડી ખબર હોય.
એ કોથરી દેખાડું તને.
આ તો રાડાની હે.
ના ભાઈ ના, એ રાડાની નથી, એ ઓલા છે પોષક તત્વ બધા
હા આમાં આવી ગયા બધા.
એમાં આવી જાય, પણ નોખા છાંટવા પડે. તારે બધું ભેરું કરવું હોય તો ના મેળ પડે હો, મહેનત પડે થોડીક.
આમાં માંડવી તો હે જ નહીં.
માંડવી હવે સાફીએ આ રીતે પ્રથમ
હા પોલા ડેડો
બોરોન છાટ ને બોરોન આમ તા સૂરજનો પ્રકાશ પાંદ ઉપર પડે ને એ સીધો ડેડવા સુધી જાય.
હમ અરે અરે
હકીકતમાં આ તો નથી, એ અંજવાળું એમને દારખીમ દારખીમ એ જાય સીધું ડેડવા જઈને ઊભું રહે.
હા, પણ હું કે ના નથી કહેતો. હમ હમ અરે અરે હમ તો કે ને મેં માણસ હાથ લઈને જતા હતા.
હા, ડેડવો થાય. આને પાછું ગરમ પાણીમાં દ્રાવણ કરવું પડે, ટાઢું પાણી ના હાલે. હવે તું પાણી લઈ અને એમાં ઓગારવાનું,
હમ અરે અરે
આના ભેગું બીજું કંઈ નાખવાનું નહીં, નકર પછી ફાટે.
લક્ષણ તો નહીં ફાટે.
ના જ ફાટે ને, એકલો પંપ ઢળ્યું. લગભગ નથી કોઈ સાટતા બોરોન માંડવીમાં, તો આપણે જરાક હરખ રહ્યો.
આપણે કઈ સઠાવવાનું, આપણે તમારે જેટલી જ કર્યું, મારે એટલી દવા છાંટવી.
એ તો સારું જાજુ ફેર ના પડે, બે ત્રણ મણનો ફેર પડે.
આ બે ત્રણ મણ રોગો ખુશ મળ્યો ને.
પણ મને શોખ રહ્યો સમજો, નવીન નવીન કરવાનો.
હમ બરોબર. તે કઈ
કઈ ન મરે, બે જ છે, બીજું કંઈ નથી, ખોટું નથી બોલતો.
તો એ એ
ઈ રીજો ઈરની દવા લીધેલ પીડી, કાલ છાંટવી.
કઈ છે દેખાય? હાલ તો દેખાય.
તો આ હમું આપણે બનાવી લીધું હતું એમ થાકોડો લાગે જોઈને.
આ ખુશ તો નથી ના?
હે આજ ખુશી, કાલ નહીં ખુશે.
ખુશ તો નથી. આ તો ઓલી હે લીલી.
એ તો વધઘટની પીડી હોય અમારે એગરામાં. જો જો આ લઈ આવ્યો
હમ તો એ થોડું આ ઓલું સેવ સેવ
સેવ, એને કાલ છાંટવી. એ સેવ લીવો, પછી આ ક્લોરો લીવો, અને હજી એક ગંધા એવી હતી, ક્યાં ગઈ?
ક્લોરોન સેવ, આ બે ભેગું હોય ને તને કહું,
હા જો
આ બે ભેગું હોય ને મરડીએ.
મારે મારવી, એગરાવાળા ના પાડતા હતા, ભલે ના મારે, મારે એટલી જ છાંટવી.
આ ક્લોરો તો ગેસનો હે.
એગરાવાળા તો એગરાવાળા તો એમાં મેં નવ પોઈન્ટ નહીં ઘણું દેતા હતા, મારે એવડી નથી છાંટવી.
હમ ક્લોરો તો ગેસનો હે.
ગેસ ને બધું સાહે વાયુ મુંજારો તો જોઈ જ ખરો,
હમ હમ મેડમ ગયા હોય ને પછી ગેસ થયો ને આ પી લે,
કામ લેવાઈ જાય.
ફરફુદડી ફેરી જાય.
હા
મેડમ કીધું કાલ કા
હા, તને ક્યાંક દીઠો તો
હું મેળા બેડામ ના જાઉં ભાઈ.
કાંઈ તો મજા નહીં આવી જરાય.
ના રે ના, બી બગડ્યો
દી બગડ્યો એ વધઘટની હે.
એ જ નહીં. તો રાડામાં કઈ સાઠ?
રાડામાં આજ પર નથી છાંટવી, ઓલ પર સાઈટી હતી જો એકલી પ્રયાગ હવે નથી છાંટવી.
હા હે, આ કેટલામાં પડી હતી?
હવે હાથ
આણ આમ બહુ મોંઘું છે.
એ બાવીસો ને સાઠ રૂપિયા લગભગ.
કેટલા પંપ થાય?
હમ ત્રી
ત્રી એટલે
તું આ છાંટજે, પ્રયાગસર છાંટજે, એમાં નોજલું ને એ બધું પીડ્યું.
આ એ ફૂલ ફાલ નહીં લાગે. આમાં દોરલ છે ને.
તને કામ પ્રયાગસર મારી જજે તું.
હમ હા
હમ જરાક મૂંઘી પડે પણ પાછી ઉપાધિ નંબરે સ્ટીકર
મોંઘીનું આ શું છે? ટીકર આમાં નાખો તો
ના રે ના, આમાં નાખો તો પાન ભરી જાય.
તો હું ટીકર ના લઉં ને?
ખાતર ના નાખવું હોય તો ટીકર ન ખાય.
રિઝલ્ટ સારું મળે એમ.
હમ એક જ ઝાટકે એ સ્ટીકર જ છે, રેવા દે તું ડબલા ઢોરી.
જોવું તો ખરું ના, જાણવું જરૂરી છે રમેશભાઈ.
વાયગ્રે જાણી લેતો, એ આપણું જ છે.
હે જાણીતા હે, આ આ નહીં લાગે હવે.
એ એક્સપાયરી ડેટ છે. એ આપણે ઓલું ભડકામ પરવા ભર્યું હતું ને તે દીનું પીડ્યું.
હમ બરોબર.
બસ એટલું જ છે.
એટલી વસ્તુ છે તારા આગળ હાજરમાં.
હમ હાજરમાં એટલું છે.
તો આ વધારી એક વસ્તુ.
એ દિનેશને સાટવી હતી પણ આ જાલે એમ નથી, ગારો પડે. જોવા ગયો તો કે કલર કરી ગયો, પણ આમાંથી જો ઉખડવા માંડ્યો, રીએ નહીં ગેલવેટ ને શું
કલર કલર કરી દો. કલર કરાય, દવા બવા છાંટી લે ને પછી.
આ કટાવા માંડી હતી એંગલ. મેં આમાં આસો આસો એ આ બધું હે ને જઈ ઉડે ને પાણીની વધારે કટાય.
એ તો મારું વેલ્ડિંગ કરેલું છે ને. હમ એ બધું કટાઈ જાય. આ વખતે ભારે કામ લઈ લીધું.
એ હજી એકાદું બે ઘઈટું
મારે એવા મલક પડ્યું. હાલે ફાતી હું ખવડાવું તું નહીં, ઘણું જાણ્યું તારા આગળ.
ખરું બોલે નહીં, ખવડાવ દે.